નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રોની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરીવાર એક હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાણપુર તાલુકાના અણિયાળી મુકામે માન્ય શ્રી વિરમભાઈની વાડીએ એમણે જે નુજુવડુનો સીરી કપાસ કરેલો છે અને સીરી કપાસમાં એમને અદામાનું ટરબૂચ અને ફ્લેમબર્ગનો ઉપયોગ કરેલો છે. જે ટરબૂચ એ લીલા ચૂસિયાની, લીલા ચૂસિયા, સફેદ માખી, ઈયળ એની દવા છે અને ફ્લેમબર્ગ એ છે તમારા ફૂલ સાપકાની, એટલે કે એમિનો એસિડ અને વિટામિન, અને આમાં છે ટોલફેનપાયરેડ પંદર ટકા. અદામાની આ બંને દવાનો એમને ઉપયોગ કરેલો છે. તો આ દવાથી તમે જોઈ શકો છો કે ફાલ પણ નીચે એકદમ બેસી ગયો છે, ટૂંકી ઘડીએ ફાલ પણ બેસી ગયો છે અને કપાસ એકદમ લીલોછમ જેવો થઈ ગયો છે. અને આખા ખેતરમાં જોઈએ તો અસંખ્ય ફૂલ બેસી ગયા છે, રોગ જીવાત કઈ દેખાતો નથી. ફક્ત ટરબૂચથી એક સમગ્ર બધા જ રોગ જીવાત ઊભી પૂંછડીએ જતા હોય એવો કંપનીનો સિમ્બોલ છે કે ટરબૂચ છાંટો અને રોગ જીવાત ઊભી પૂંછડીએ ભાગે ખેતરમાંથી, એવી પાવરફુલ દવા છે જે વિરમભાઈએ છાંટી છે અને ફેમબર્ગથી ફાલ આવી ગયો છે, એમિનો એસિડ ને વિટામિન છે. તો આપણે શ્રી વિરમભાઈને પૂછ્યા, વિરમભાઈ કેવું લાગ્યું તમને?
બહુ સારું રિઝલ્ટ છે.
રિઝલ્ટ સારું છે. તો ભાણુભા, તમારે આ ખેતરમાં જોઈને તમને કેમ લાગ્યું આમ રિઝલ્ટમાં?
સારામાં સારું હોય અત્યારે, ફાલ ફૂલ બધી રીતે.
સારામાં સારું છે, ફાલ ફૂલ બધી રીતે.
હા, ઈવળ બીવળ બધું નાશ થઈ ગયો.
હા હા, એટલે બધું નાશ થઈ ગયું, જીવાત કઈ દેખાતી જ નથી કે
પોપટી ભણ પોપટી ભણ ભણ કોઈ વસ્તુ નહીં,
કોઈ વસ્તુ નથી અત્યારે.
લીલી પોપટી, મોલો મચ્છી, સફેદ માખી, કોઈ પણ પ્રકારની જીવાત દેખાતી નથી અને ખેતર એકદમ લીલું સમ જેવું થઈ ગયું છે.
હાવ નહીં, હાવ નહીં.
બરોબર, રિઝલ્ટ પણ સારું છે અને ફાલ પણ કમ્પ્લીટ બેસી ગયો છે. તો સાહેબ તમને કેમ લાગ્યું, તમે આ ડેમો આપ્યો હતો તો એમ?
રિઝલ્ટ બહુ સારું છે. આ છાંટ્યા પછી કપાની ગ્રીનરી એકદમ આમ ગ્રીનરી જ છે, કપાની ગ્રીનરી બહુ આવે છે અને થ્રીપ્સ, લીલા ચૂસિયા જાય ઊભી પૂંછડીએ.
એમ તો આ ઉપરાંત બીજા પણ ખેડૂત મિત્ર છે અણિયાળેના, તો પાડોશી છે, કે કેમ લાગ્યું આ તમને આ દવા?
સરસ બિયારણ છે, સરસ દવા છે, દવાનું રિઝલ્ટ બહુ એકદમ સારું છે.
એટલે સર્વ ખેડૂત મિત્રોને આજુબાજુ વાપરવા માટે ભલામણ કરશો આ દવા?
કરશો ચોક્કસ. હું પોતે પણ વાપરીશ ને બીજા માટે પણ ભલામણ કરીશ.
હા, તો વિરમભાઈએ જે હા વિરમભાઈ આ દવા વાપરી છે એ બીજા પણ ખેડૂત મિત્રો વાપરો. અને આ ઉપરાંત જોઈ શકાય છે કે ઘણા બધા ઝીંડવા પણ બેસી ગયા છે અને રોગ જીવાત કંઈ પણ દેખાતું નથી. એટલે કે અદામાનું જે તરબૂચ અને ફ્લેમબર્ગનો છંટકાવ કરો, જેથી કરીને વધારેમાં વધારે ઉત્પાદન મળે અને આ બે દવાથી ફાલ પણ બેસી જશે અને તમામ પ્રકારની જીવાતો હટી જશે. ટૂંકમાં એક જ દવાથી તમામ રોગ ઊભી પૂંછડીએ ભાગે એવું કંપનીનું સિમ્બોલ છે. મોલો હોય, થ્રીપ્સ હોય, લીલા ચૂસિયા હોય, ગળો હોય, કોઈ પણ વસ્તુ ઊભી રહેતી નથી કપામાં છંટકાવ કરવામાં આવે તો, અને ફ્લેમબર્ગ તે ફાલ બેસી જાય છે. એટલે આ દવા મારી દ્રષ્ટિએ વાપરવા જેવી ખરી. હું Vishvas Agro Agency Dhudabhai સર્વ ખેડૂત મિત્રોને અદામાની દવા ટરબૂચ અને ફ્લેમબર્ગ વાપરવા ભલામણ કરું છું અને ખેડૂત પણ ખુશ છે. ખુશ છો ને તમે?
ખુશ ખુશ.
આવજો, આભાર ખેડૂત મિત્રો.